સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આમ તો આખા ગુજરાતમાં થવા જઈ રહી છે, એ પછી જૂનાગઢ હોય, અમરેલી હોય કે બનાસકાંઠા. પરંતુ મિત્રો, જો સૌથી રોચક બેઠક હોય તો એ છે પોરબંદરની કુતિયાણા બેઠક, કારણ કે અહીંના ઉમેદવાર ઢેલીબેન ઓડેદરા અને કાંધલ જાડેજા બંને મહેર સમાજમાંથી આવે છે અને બંને વચ્ચે પારિવારિક સંબંધ પણ છે, જે દરેક લોકો જાણતા હશે. એક બાજુ ભાજપ તરફથી ઢેલીબેન ઓડેદરા ખુદ મેદાને ઉતર્યા છે, તો બીજી બાજુ કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજાને સમાજવાદી પાર્ટી તરફથી સીટ આપવામાં આવી છે. મિત્રો, હવે વાત કરીએ પાવરની, તો કુતિયાણામાં છેલ્લા ઘણા સમયથી ઢેલીબેન ઓડેદરાનું એક સક્રિય શાસન છે. એક સમયે કુતિયાણામાં સંતોકબેન જાડેજાનો યુગ હતો, એ રીતે આજે ઢેલીબેન ઓડેદરાનો યુગ છે. કહેવાનો મતલબ એ છે કે ઢેલીબેન અત્યારના ગોડમધર છે, એમની સામે કોઈ અવાજ પણ કરી શકતું નથી. છેલ્લા ત્રણ દાયકાથી તેમનું શાસન છે. અહીં તેમને ઘણા કામો કર્યા છે અને નથી પણ કર્યા, છતાં પણ કોઈની તાકાત નથી કે ઢેલીબેન ઓડેદરા સામે કોઈ ફોર્મ ભરી શકે. તેમની ધાક કેવી હશે, સામા પક્ષને ઉમેદવારો પણ મળતા નથી. હવે પહેલીવાર આવું બન્યું કે કાંધલ જાડેજા તેમની સામે મેદાને ઉતર્યા છે. ઢેલીબેન ઓડેદરાનો જન્મ તારીખ પહેલી મે ઓગણીસો ને ત્રેસઠના રોજ કુતિયાણા તાલુકાના કોટડા ગામે થયો હતો. તેમની પાસે ત્રણ પોઈન્ટ બે કરોડ રૂપિયાની સંપત્તિ છે. તેઓ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત તેમની સામે એક પણ ગુનો નોંધાયેલ નથી. આમ ભાજપના ઉમેદવાર ઢેલીબેનમાં સત્તાનો સાથ, પૈસાનો પાવર અને ગમે તે ઉમેદવાર સામે ટક્કર ઝીલવાની ક્ષમતા પણ છે. ઓગણીસો પંચાણુંથી અત્યાર સુધી નગરપાલિકાના પ્રમુખ રહી ચૂક્યા છે. મિત્રો, ધોરણ દસ સુધી જ અભ્યાસ કર્યો હોવા છતાં તેઓ જાણીતા મહિલા નેતા છે. ઓગણીસો પંચાણુંમાં રાજકારણમાં જોડાયા અને ઓગણીસો પંચાણુંથી અત્યાર સુધી કુતિયાણા નગરપાલિકામાં પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી રહ્યા છે. તેઓ અન્નદાન, વસ્ત્રદાન, ગરીબ માણસોને આર્થિક રીતે મદદરૂપ થવું, ગરીબ લોકોને હોસ્પિટલમાં આર્થિક સહાય, તમામ જ્ઞાતિના સમૂહ લગ્નોમાં કરિયાવરથી માંડીને દરેક કાર્યોમાં મદદરૂપ થઈ રહ્યા છે. ઓગણીસો નેવુંમાં ગોડમધર સંતોકબેન જાડેજા લડ્યા હતા ચૂંટણી. મિત્રો, કુતિયાણાના કુરુક્ષેત્રમાં બત્રીસ વર્ષ બાદ પહેલીવાર મહિલા ઉમેદવાર મેદાને ઉતર્યા છે ઢેલીબેન જાડેજા. ઓગણીસો ને નેવુંમાં ગોડમધર સંતોકબેન જાડેજા અપક્ષમાં ચૂંટણી લડી ધારાસભ્ય બન્યા હતા. માત્ર એટલું જ નહીં, ભાજપના ઢેલીબેન અને અપક્ષ ઉમેદવાર કાંધલ તો ફૂઈ અને ભત્રીજો થાય છે. ઢેલીબેન પાંચ વર્ષ પહેલાં જ ભાજપમાં જોડાયા છે. તેઓ પહેલાં કોંગ્રેસમાં હતા. તેમના પતિ માલદે સરમણ મુંજા જાડેજાના મામાનો દીકરો થાય છે. તેઓ કોટડા ગેંગના છે. કોટડા ગેંગના રામા હતા સરમણના સગા મામા થાય છે. ઢેલીબેનના સગા સંબંધીઓએ સંતોકબેનના સગા ભત્રીજા નવગણનું મર્ડર કર્યું હતું. માલદેનું ગેંગસ્ટરમાં મોટું નામ છે. ઢેલીબેન સાથે માલદેના બીજા લગ્ન છે. અહીં ગેંગસ્ટરનું અટપટું ગણિત છે, જેમાં ઢેલીબેન ઓડેદરા સતત જીતતા આવ્યા છે. કુતિયાણા બેઠક પર ગોડમધરના પુત્રનું રાજ. મિત્રો, સૌરાષ્ટ્રના દબંગ નેતા કાંધલ જાડેજાનો રાજકીય અને કૌટુંબિક ઇતિહાસ મોટો છે. કાંધલ જાડેજાના પિતા સરમણ મુંજા જાડેજા અને તેમના માતા સંતોકબેન જાડેજા પણ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતભરમાં ખૂબ જ મોટી નામના ધરાવે છે. રાણાવાવ કુતિયાણા બેઠક પર હાલમાં કાંધલ જાડેજા ધારાસભ્ય છે.